આજના આ વિડીયોમાં આપણે મધ્યમવર્ગીય પરિવારમાંથી આવતા અને માત્ર ધોરણ 10 સુધી ભણેલા તેમજ પોતાના કાકાની ઇલેક્ટ્રિકની દુકાનમાં 100 રૂપિયાના પગારમાં કામ કરીને ગુજરાતી રંગભૂમિનો સ્ટાર બની જનાર સંજય ગોરડીયાના જીવન સંઘર્ષની વાત કરીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે 17મી સપ્ટેમ્બર 1959માં, જ્યારે મુંબઈમાં સંજય ગોરડીયાનો જન્મ થયો. તેમનું વતન તો ગુજરાતમાં ઉનાની બાજુમાં આવેલું ગામ દેલવાડા છે, પરંતુ સંજયભાઈનો જન્મ અને ઉછેર મુંબઈમાં જ થયેલો. તેમનું મોસાળ પણ મુંબઈના અલીબાગમાં હતું, જ્યાં તેઓ ખૂબ રહેતા. વળી તેમનું ઘર દરિયા કિનારે હતું, તેથી તેઓ દરિયામાં નહાતા અને મજા કરતા. તેમના મામાને ત્યાં અલીબાગમાં ગુજરાતી લાઇબ્રેરી હતી. તેઓ જ્યારે નાના હતા ત્યારે તે લાઇબ્રેરી ખોલાવતા અને તે વખતે તેઓ શ્રેષ્ઠ બાળ સાહિત્ય કથાઓ, સોટી પોઠી, અડુક્યો દડુક્યો, મિયા ફુસકી, છેલ છબો, બકોર પટેલ જેવા પુસ્તકો વાંચતા. ત્યારથી તેમને વાંચનનો શોખ લાગી ગયો, જેના કારણે તેમણે જ્યારે પોતાની ઓફિસ બનાવી હતી તો પહેલાં ઓફિસ ટેબલ નહીં પરંતુ પુસ્તકોનું કબાટ ક્યાં રાખશું તે નક્કી કર્યું હતું. તેમના શિક્ષણની વાત કરીએ તો તેમણે લીલાવતી લાલજી દયાલ હાઈસ્કૂલમાંથી ધોરણ 10 સુધીનો અભ્યાસ કર્યો. ત્યારબાદ તેઓ કાકાની ઇલેક્ટ્રિકની દુકાન ઉપર માત્ર 100 રૂપિયાના પગારમાં ગણપતિની સિઝનમાં કામ કરતા. ત્યારબાદ તેમણે ફટાકડાની દુકાન અને મેડિકલ સ્ટોર ઉપર પણ 2.5 વર્ષ કામ કર્યું. પછી તેમણે નાટકમાં બેક સ્ટેજ આર્ટિસ્ટ તરીકે 1979માં કરિયરની શરૂઆત કરી. ત્યારબાદ તેઓ નાટકોમાં પ્રોડક્શન મેનેજરનું કામ કરવા લાગ્યા. ત્યારે તેઓ નાટકો બનાવતા, પરંતુ તેઓ અભિનય ના કરતા. સંજયભાઈના નાટકોના અભિનયમાં આવવાની સ્ટોરી પણ રસપ્રદ છે. તે વખતે તેઓ એક નાટક છેલ છબો બનાવી રહ્યા હતા, ત્યારે છબાના રોલમાં કોઈ ફિટ નહોતું થતું. ત્યારે ડિરેક્ટર લતેશ શાહે સંજયભાઈને કહ્યું, મારે તને છબો બનાવવો છે. અને સંજયભાઈએ થોડી આનાકાની પછી છબાનો રોલ કર્યો અને એ રીતે તેઓ એક્ટર તરીકે આવ્યા. ત્યારબાદ લગભગ 1980-81માં તેઓ ચિત્કાર નાટકમાં પ્રોડક્શન ડાયરેક્ટર હતા. ત્યારે પણ લતેશ શાહને નાટકના ત્રીજા અંકમાં લગ્નની ધમાલ દેખાડવી હતી, એટલે તેમણે સંજયભાઈને રસોઈયાનો રોલ કરવાનું કહ્યું અને તે રોલની ચાલ અને હાવભાવમાં સંજયભાઈએ ફેન્સીપણું લાવવા પ્રયત્ન કર્યો અને બધા આ જોઈ હસી પડ્યા. ત્યારબાદ સંજયભાઈને હિમકવચ નાટક મળ્યું, પરંતુ તેઓ એક્ટિંગને સિરિયસલી નહોતા લેતા. તે વખતે એક શોના તેમને 150 રૂપિયા મળતા. તેઓ એક્ટિંગને બોનસ સમજતા, કારણ કે તેમનું મુખ્ય કામ અને ઈચ્છા નાટકોનું નિર્માણ કરવાની હતી અને તે કામ પણ સાથે સાથે ચાલતું જ હતું. 1990ની આસપાસ સંજયભાઈએ નાટક બનાવ્યું, જેણે ધૂમ મચાવી દીધી. જેની કમાણીમાંથી સંજયભાઈએ પ્રથમ ઘર લીધું, લગ્ન કર્યા અને તેમના ત્યાં દીકરાનો જન્મ થયો. અને એ નાટક હતું બા રિટાયર થાય છે. હવે તેમની લવ સ્ટોરીની વાત કરીએ તો બા રિટાયર થાય છે નાટકના સેટ ઉપર કામ કરતા નિમિષાબેન વખારિયા, જેને તમે ખીચડી જેવી ઘણી હિન્દી સિરિયલોમાં જોયા હશે, તેઓ તેમની બહેનનું માંગુ લઈ સંજયભાઈ પાસે આવ્યા અને સંજયભાઈએ હા પાડી દીધી. આ પછી તેમણે જયા બચ્ચનને લઈ હિન્દીમાં બા રિટાયર હોતી હૈ નાટક બનાવ્યું. પછી તેમણે ગુજરાતી નાટક આપણું તો ભઈ એવું ને શત્રુઘ્ન સિંહા સાથે પતિ પત્ની ઓર મેં નાટક હિન્દીમાં બનાવ્યું. તેમાં તેમણે એક્ટિંગ પણ કરી. ત્યારે તેમને અંદરથી અહેસાસ થયો કે તેઓ એક્ટિંગ પણ કરી શકે છે અને વિશ્વાસ વધતા 2003-4માં છગન મગન તારા છાપરે લગનમાં મેઇન રોલ કર્યો. આ પછી તો સંજયભાઈની સામે નાટકોની લાઈન લાગી ગઈ, જેમના નામ જોઈએ તો છેલ છબીલો ગુજરાતી, રૂપિયાની રાણી ને ડોલરિયો રાજા, આ ફેમિલી કોમેડી છે, ચતુર બનો ઘરે રહો, પપ્પુ પાસ થઈ ગયો, પરણેલા છો તો હિંમત રાખો, બબૂચક, આ નમો બહુ નડે છે, મિસ્ટર અધિકારી વગેરે છે. આ સાથે તેઓ પોતે પ્રોડ્યુસર પણ છે અને પોતાની જાતને પહેલાં પ્રોડ્યુસર કહેવડાવવાનું પસંદ કરે છે. તેઓએ પ્રોડ્યુસ કરેલા નાટકોનું લિસ્ટ ઘણું લાંબુ છે, જેમાં લાલી લીલા, બાને ઘેર બાબો આવ્યો, બા રિટાયર થાય છે, જંતર મંતર, અદ્રશ્યમ વગેરે છે. વળી તેમણે હિન્દી ફિલ્મો મન, ઈશ્ક અને 2019માં આવેલી ફિલ્મ છિસોરેમાં પણ કામ કર્યું છે. તેઓએ વિદેશોમાં પણ નાટકો કર્યા છે. તેમના વિદેશના એક કિસ્સાની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં નાટક બાદ એક બહેન તેમની પાસે આવ્યા અને બોલ્યા, તમારા નાટકોના કારણે અમારા બાળકો ગુજરાતી બોલતા થઈ ગયા છે, જેણે તેમના મનમાં ગૌરવની લાગણી પેદા કરી. તેમના દીકરાનું નામ અમાત્ય ગરોડિયા છે. જ્યારે તેઓ નાસીપાસ થાય છે ત્યારે મહેન્દ્ર દેસાઈની પેન્ડલ પર પૃથ્વીની પરિક્રમા નવલકથા વાંચે છે. તો આ હતી કહાણી મિતભાષી એટલે કે મીઠું બોલનારા અને નાટકોને પોતાનો જીવ ગણનાર ને સંઘર્ષથી સફળતા મેળવનારા સંજય ગરોડિયાની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો સંજય ગરોડિયાનું કયું નાટક તમને સૌથી વધારે ગમે છે તે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને હા, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી અવનવી બાયોગ્રાફી આ ચેનલ ઉપર આવતી રહે છે. જય ગુજરાત.
તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.